શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દુકાન અથવા મોલમાંથી ખરીદી કરતા પહેલા તમે સારી રીતે જાણકાર નિર્ણય લઈ રહ્યા છો તેની ખાતરી કરવા માટે કેટલીક બાબતો ધ્યાનમાં લેવી યોગ્ય છે. બજેટ: તમે જે વસ્તુઓ ખરીદવામાં રસ ધરાવો છો તેના પર તમે કેટલો ખર્ચ કરી શકો છો તે નક્કી કરો. અતિશય ખર્ચ ટાળવા માટે તમારા બજેટને વળગી રહેવું જરૂરી છે. સંશોધન: તમે જે ઉત્પાદન ખરીદવા માંગો છો તેના વિશે સમીક્ષાઓ અથવા માહિતી જુઓ. આ તમને ગુણવત્તા, સુવિધાઓ અને કિંમત વિશે જાણકાર નિર્ણય લેવામાં મદદ કરે છે. કિંમતોની સરખામણી કરો. જો શક્ય હોય તો, તમને શ્રેષ્ઠ ડીલ મળી રહી છે તેની ખાતરી કરવા માટે વિવિધ સ્ટોર્સમાં આઇટમની કિંમતોની તુલના કરો. ઘણી દુકાનો કિંમત મેચિંગ ઓફર કરે છે અથવા વેચાણ અને પ્રમોશન ધરાવે છે, તેથી તે આસપાસ ખરીદી કરવા યોગ્ય છે. રિટર્ન પોલિસી તપાસો. જો વસ્તુમાં ખામી હોય અથવા અપેક્ષા મુજબ ન હોય તો સ્ટોરની રિટર્ન પોલિસીને સમજો. આ તમને પછીથી વળતર અથવા વિનિમય સાથેની કોઈપણ સમસ્યાઓ ટાળવામાં મદદ કરશે. ગુણવત્તા તપાસ: ખરીદી કરતા પહેલા કોઈપણ ખામી અથવા નુકસાન માટે આઇટમની કાળજીપૂર્વક તપાસ કરો. આ ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ અથવા કપડાં જેવી વસ્તુઓ માટે મહત્વપૂર્ણ છે. કિંમત કરતાં વધુ મૂલ્યને ધ્યાનમાં લો. કેટલીકવાર, ઉચ્ચ ગુણવત્તાની આઇટમ માટે થોડી વધુ ચૂકવણી કરવાથી લાંબા સમય સુધી ટકી રહેવા અથવા વધુ સારું પ્રદર્શન કરીને લાંબા ગાળે તમારા પૈસા બચાવી શકાય છે. ભાવિ જરૂરિયાતો વિશે વિચારો. આઇટમ લાંબા ગાળાની તમારી જરૂરિયાતો પૂરી કરશે કે કેમ, તે માત્ર ટૂંકા ગાળાની ખરીદી છે કે કેમ તે ધ્યાનમાં લો. ગુણવત્તાયુક્ત વસ્તુઓમાં રોકાણ લાંબા ગાળે વધુ આર્થિક બની શકે છે. પ્રશ્નો પૂછો. વેચાણકર્તાને ઉત્પાદન વિશે તમારી પાસે હોય તેવા કોઈપણ પ્રશ્નો પૂછવામાં અચકાશો નહીં. તેઓ મૂલ્યવાન માહિતી પ્રદાન કરી શકે છે અને તમને યોગ્ય પસંદગી કરવામાં મદદ કરી શકે છે. સ્થિરતા વિશે વિચારો. જો લાગુ હોય તો ઉત્પાદનની પર્યાવરણીય અને સામાજિક અસરને ધ્યાનમાં લો. ટકાઉ અથવા નૈતિક રીતે મેળવેલ વસ્તુઓની પસંદગી તમારા મૂલ્યો સાથે સંરેખિત થઈ શકે છે અને વધુ સારી દુનિયામાં યોગદાન આપી શકે છે. ડિસ્કાઉન્ટ અથવા કૂપન્સ માટે તપાસો. ઘણા સ્ટોર્સ ડિસ્કાઉન્ટ અથવા કૂપન્સ ઓફર કરે છે જે તમને તમારી ખરીદી પર નાણાં બચાવવામાં મદદ કરી શકે છે. તમારો અંતિમ નિર્ણય લેતા પહેલા કોઈપણ ઉપલબ્ધ સોદાની તપાસ કરવાની ખાતરી કરો. ખરીદી કરતા પહેલા આ પરિબળોને ધ્યાનમાં લઈને, તમે ખાતરી કરી શકો છો કે તમે સ્માર્ટ અને જાણકાર નિર્ણય લઈ રહ્યા છો જે તમારી જરૂરિયાતો અને પસંદગીઓને અનુરૂપ હોય.